અમરેલી લોકસભાના સાંસદ ભરત સુતરિયાએ જીએસટીના અધિકારીઓને આડે હાથ લીધા હતા. અમરેલી ધારી રોડ ઉપર જીએસટીના અધિકારીઓ ખેડૂતો પાસે સાત બાર આઠ માંગતા હોય તે દરમિયાન સાંસદ ભરત સુતરીયા સ્થળ પર પહોંચ્યા હતા અને અધિકારીઓને આડે હાથ લીધા હતા. એક સૂત્ર છે કે નાનો માણસ કામનો માણસ. આ સૂત્ર ખરા અર્થમાં સાંસદ ભરત સુતરિયાએ સાબિત કર્યું છે. તેઓએ અધિકારીઓને આડે હાથ લેતા કહ્યું હતું કે ખેડૂતને તમે ક્યાં હેરાન કરો છો? તમને ખબર હોવી જોઈએ ખેડૂત લઈને નીકળે છે કે પછી વેપારી લઈને? ખેડૂતો ગાડી લઈને નીકળશે, સાત બાર લઈને નહીં નીકળે. એ ભાઈ, ખેડૂત કંઈ નહીં કરે તો આપણે બધા મરી જશું. અને કહ્યું હતું કે તમારે જે કંઈ એફઆઈઆર કરવી હોય તો મારા પર કરી નાખો, ચાલો. તમે મહેરબાની કરજો, ખેડૂતને હેરાન નહીં કરતા. અમે ખેડૂતોને આગળ લઈ જવા માટે મહેનત કરતા હોઈએ છીએ. આમ ખરા અર્થમાં જનપ્રતિનિધિ તરીકે સાંસદ ભરત સુતરિયા સાબિત થયા છે અને ખેડૂતોના હિતમાં નિર્ણય લીધો છે.
અને આવો પરિપત્ર ક્યાંય
અમારું ટ્રેક્ટરમાં ભરીને
આ કઈ સોરીને લાવે છે?
આવ્યો છે?
ખેડૂત સોરીને લાવે છે?
ના, પણ ખેડૂતોને ક્યાં સવાલ છે?
પણ તમે તપાસ કરો ને, તમને પેલા ખબર હોવી જોઈએ.
તમારે પાંચ દી અગાઉ જાહેરાત
અમારો નિયમ હોય.
સાંભળો સાંભળો, તમને પેલા ખબર હોવી જોઈએ કે વેપારી લઈને નીકળ્યો છે, ખેડૂત લઈને નીકળ્યો છે. તમે સીધા અમને ઉભા રાખો.
પણ અમને તમને ડોક્યુમેન્ટ આપે ત્યારે ખબર પડે.
જો તમારી વાત સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારે લઈને નહીં નીકળે. તમારે પકડવા જ પકડી લેજો, માર નામનો ફાડ નાખવાની એફઆર. હાલો લાવો.
આ તો સાત બાર છે ને, આ તો તમે
સાત બાર છે, આધાર કાર્ડ છે, બધુંય છે, તો તમે ડ્રાઈવર ની હું કેમ સહી લ્યો છો સાહેબ?
હા રહ્યો, દઈ ગયો આપણે પિયુષભાઈ.
વાડીએથી ઈ સાહેબ હું કે ઈ કે હાથ બાર લઈને તમારે
બાપુ
પણ અમને ખબર હતી કે આ સાત બાર ખેડૂતનો માલ
મોડું છું. સાહેબ, હાથ બાર લઈને તો મોડું જ થાય ને.
અરે ભાઈ, તમે ખેડૂત, તમે તમે છે ને આ ખેડૂત નહીં કાંઈ કરે ને તો મરી જાવ બધા આપણે.
છે. એ પણ હું અમે અમારે પાસે ખેડૂત હોય એનું પ્રૂફ હોય તો પછી કરીએ ને અમે.
પણ વાત સાચી છે સાહેબ
અરે પ્રૂફ ની
પણ આ
તમારી.
ક્યાં કરો છો તમે? આવી રીતના ગમે ત્યાં ખેડૂત ઉભો રાખી દો.
પેલા છે ને આમાં જાણ કરવી પડે.
આ તાલુકા માલ પેદા એમને
ગાડી સાહેબ, ગાડી છે ને, ગાડી
ભાઈ,
ખેડૂતનો જ થાય છે.
ખેડૂતની ને વેપારીની હોય ને સામેથી દેખાઈ જાય. આમ ઊભા રહેવી ને ત્યાં આમાં તમે નજર
તમારે તમારે કઈ એફઆર કરવાની હોય, મારા નામની કરી નાખો. હાલો, હું બિન કાયદેસર નીકળ્યો.
હા તો ખેડૂતો તમે
હાલો, જવા દો.
પણ એમને સહી લીધી છે અમારી સાહેબ.
હા, એ તો સહી લીધી છે, એ તો અટકાવવા માટેની હોય ખાલી કે તમારે ગાડી ઊભી રાખી હોય ને એના માટે.
હા, તો વાંધો નહીં. બાકી હાલો, હાલે ભ- ભરત ક્યાં ગયો?
તમે ગાડી લઈને જવા દો. હાલો, તમે યાર મહેરબાની કરજો, ખેડૂત નહીં હેરાન કરતા તમે યાર. હું છે ને ખેડૂતને આગળ લઈ જાવ આટલું મહેનત કરું છું, તમે આવી રીતના કરો યાર.
જાવજો કાકા, અત્યારે રોકો.
અમે એના માટે
હું આવી રીતના આવી રીતના હોતા છે.
એમ નહીં સાહેબ, અત્યારે તમે હાથ બાર માંગો, અત્યારે કોણ કાઢશે હાથ બાર? કઈ જગ્યાએ નીકળે અત્યારે હાથ બાર?
પાંચ વાગે હાથ, સાડા પાંચે હાથ બાર બંધ થઈ જાય. શું કરવાનું એને? રાતે તમે પકડી હોય શું કરવાનું?
અત્યારે કોણ હાથ બાર કાઢશે અમને?
અને હાથ બાર લઈને જો, તમારી વાત સાંભળો, ઓનલાઈન જોઈ ને એને બધું આપી દીધું હોય, તમે ત્યાં પૂછી લ્યો કે ક્યાં
જાવજો દાદા,
એ તો કીધું યાર્ડમાં હાલો તમ તારે.
ઓનલાઈન થયું છે. તમે આપ્યા હાથ બાર પૂછી લ્યો.
યાર્ડમાં બિલ પાકા આવી જાય છે અમારે ખેડૂતને. એ સાહેબ, આ ખોટું છે ને,
કેટલી ગાડી હતી?
એક જ હતું.
કેટલી ગાડી હતી?
આપણે એક જ છે.
હાલવા જો. તમે વેપારી હારે જે વાત કરતા હોય કરો ને તમે તારે.
બધી
હા,
હાલો તો
તમારી ગાડી જાવ ચાલો.
કૌશિકભાઈ વિધાનસભામાંથી આને મેં કૌશિકભાઈને ફોન કર્યો તોય સાહેબ ઈ કે, મેં કીધું ભરતભાઈ આવે.
જાવજો પિયુષભાઈ, બતાવી દો, જાવજો.
આપણ ડોક્યુમેન્ટ વગર અમને કેવી રીતે ખબર પડે કે
પણ ડોક્યુમેન્ટમાં હાથ બાર કલાક પહેલા લઈને આવ્યો.
તમે ડોક્યુમેન્ટ નહીં, તમે મારી વાત તમને ખબર જ પડી જાય ખેડૂત કોણ છે ને વેપારી કોણ છે, ખબર જ પડી જાય. અહીં હું આમ નીકળું ને રોડે એટલે મને ખબર પડી જાય મજૂર કોણ છે, માલિક કોણ છે.
અને
બાપુ બાપુ આ આપણી છે હો.
એમ નહીં, અમે તો યંગ સેવી, અમે ડોક્યુમેન્ટ
બને એક
હા
આવી કોઈ મોટું
હા,
અડધી
માણસ તો
હાથ બાર આઠ છે, બધું
તમારું
ડોક્યુમેન્ટ અહીં લઈને આવે.
છે.
બિલ બિલ છે, બિલ
હા, તે હરખું ઉતાર લેજો, સાત આઠ બાર નો દાખલો ને બધું ઉતાર
સવારમાં માલ વેચવાનો.
સબમિટ નથી થતું.
લેજો.
બિલ એક એક કલાક એક એક કલાકે સબમિટ નથી થતું બિલ, તો અમારે ઈવે બિલ
પણ એ વાત સાચી.
તમે આ ગાડી હાલવા જો, ગાડી હાલવા જો.
બનાવવું હોય તો નથી નીકળતું.
જાવજો જાવજો પિયુષભાઈ.
બે કલાકે જીએસટી બનતું નથી, બે કલાકે જીએસટી કહીએ તો કોમ્પ્યુટર જ નથી લેતું, તો અમારે બિલ કેવી રીતે બનાવવું?
અમે તો બાણે બાંધી ભરતભાઈ, એ તો ભાઈ.
હા રે, કઈ ગયો સાહેબ.
એમ નથી, ઈ તો અમને તમારો જીએસટી નો નંબર છે, તમે જીએસટી નું બિલ નથી બનતું.
અરે હાથ બાર ફોન નથી લાવવાના, જવા દો તમે તારે. મને ફોન કરજો, હાથ બાર ફોન માંગે જોઉં છું. હાલો, કરજો મને ફોન.